હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Tasty Food with Simi's vlog. આજની રેસીપી છે સરગવાનું શાક, Drumstick sabji. અને તમે જાણો જ છો કે સરગવો છે એ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને અત્યારે સરગવાની સિઝન આવી ગઈ છે, તો અત્યારે હવે સરગવો છે એ બહુ સરસ સરસ તાજો અને ફ્રેશ મળવા લાગે છે. અને જો હું આ સરગવાનું શાક અત્યારે તમને બતાવી રહી છું, એ તમે આ રીતે બનાવશો તો એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે કે તમે એકવાર નહીં, વારંવાર બનાવશો. સૌ પ્રથમ આપણે પાંચથી છ સિંગ સરગવાની લેવાની છે. પતલી પણ નથી લેવાની અને જાડી પણ નથી લેવાની, મીડિયમ સાઇઝની લેવાની છે. અને આપણે પછી સરગવાને એકદમ એક સરખી નાની નાની સાઇઝમાં કટિંગ કરી લેવાનું છે. તમે જુઓ છો કે મેં કેવી રીતના કટિંગ કર્યું છે. પછી આપણે એક કુકરમાં અડધો ગ્લાસ પાણી અને એક ચમચી મીઠું લઈને સરગવાની જે આપણે ટુકડા કર્યા છે એને બાફવા મૂકવાના છે અને એક જ વિસલમાં તે બફાઈ જશે. એક જ વિસલ કરવાની છે. ને મસાલો બનાવવા માટે મેં ચવાણુંનો ઉપયોગ કર્યો છે. ચવાણું એટલા માટે કે એમાં તમને મિક્સ બધું મળી જશે, જેમાં વરિયાળીનો ટેસ્ટ છે, મરી એટલે કે તીખાનો, એમાં ગાંઠિયા, પૌવા, સિંગદાણા બધી જ વેરાયટી આવી જાય છે. એટલે જે મસાલો બનાવે છે એ મસ્ત ટેસ્ટી બને છે. એટલે આપણે ગ્રાઇન્ડરમાં ચવાણાને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તે પછી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે બે ચમચી. ત્યારબાદ આપણે એક ચમચી ગોળ અને અડધું ફાડું લીંબુનો રસ એડ કરવાનો છે. અને ત્યાર પછી આપણે એક ચમચી હિંગ, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી ચટણી અને એક ચમચી મીઠું એડ કરવાનું છે. અને ત્યાર પછી મેં સિંગ તેલ લીધું છે, એક ચમચી સિંગ તેલ અને સ્વાદ અનુસાર ધાણા ભાજી, કોથમીર. ત્યાર પછી આ બધા મસાલા એડ કર્યા પછી આપણે આ બધા મસાલાને એકદમ સરસ મિક્સ કરવાનું છે. એકદમ સરસ હલાવીને મિક્સ કરવાનું છે. એવી રીતના મિક્સ કરવાનું છે કે તે છૂટો મસાલો ના રહે અને એકદમ બધો જોઈન્ટ ભેગો થઈ જાય એવી રીતે મસાલો આપણે મિક્સ કરવાનો છે. અને જો આવી રીતે મસાલો તમારો મિક્સ થવો જોઈએ કે આવી રીતના જોવાનું કે ભેગો રહે છે, છૂટો નથી પડતો. ત્યાર પછી આપણે વઘારની તૈયારી કરીશું. તો મેં અહીંયા બે પાવરા સિંગ તેલ લીધું છે. સિંગ તેલમાં એક ચમચી રાઈ આપણે સાંતળવાની છે. જ્યાં સુધી એકદમ સરસ રાઈ ફૂટી ના જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે. પછી સાતથી આઠ લીમડાના પાન, એક ચમચી હળદર, એક ચમચી હિંગ અને એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીને થોડીક વાર સાંતળવાનું છે. ત્યાર પછી આપણે બે ટમેટાં લેવાના છે મીડિયમ સાઇઝના.
અને એને પણ એક ઝીણું કટિંગ કરીને આપણે તેલમાં સાંતળવાના છે. અને ટમેટાને ત્યાં સુધી સાંતળવાના છે કે જ્યાં સુધી ટમેટાની ગ્રેવી સરસ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેલમાં સાંતળશું. અને પછી એક ચમચી મીઠું એડ કરીશું અને પાછું આપણે ટમેટાને સાંતળશું. જો તમે આ રીતે વઘાર કરશો અને મસાલો બનાવશો તો સરગવાનું શાક છે એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બનશે, ખાવામાં પણ એટલું મસ્ત લાગશે. જો તમારી ઘરે કોઈ મહેમાન આવ્યા હોય અને આ રીતે સરગવાનું શાક ખાશે તો એ લોકો આંગળા ચાટતા રહી જશે. અને પછી આપણી ગ્રેવી થઈ જાય ટમેટાની, પછી આપણે એમાં બે ચમચી ચટણી એડ કરવાની છે. અને ચટણી એડ કરીને આપણે જ્યાં સુધી તેલમાં એનો કલર ના બેસી જાય ત્યાં સુધી થોડીક વાર સાંતળવાની છે, બે મિનિટ. અને બે મિનિટ પછી આપણે જો એમ થઈ જાય કે હવે આપણે ચટણીનો કલર આવી ગયો છે તેલમાં, ત્યારબાદ આપણે એમાં થોડુંક પાણી એડ કરવાનું છે. અને પાણી પહેલાં એડ કરવાનું છે. જો તમે પહેલાં મસાલો એડ કરશો તો એ છે તમારી કઢાઈમાં બેસી જશે. પણ આ મારી ટ્રીક છે કે તમે પહેલાં પાણી નાખો અને થોડુંક પાણી ગરમ થઈ જાય પછી તમે એમાં મસાલો એડ કરો તો તમારો જે મસાલો અને ગ્રેવી છે એ તમારી કઢાઈમાં નીચે બેસી નહીં જાય. હું તો આ રીતથી બનાવું છું એટલે મારું જે આ શાક છે એટલું મસ્ત સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે. પછી આપણે થોડીક વાર ઉકળવા દઈશું અને પછી આપણે જે સરગવો બાફ્યો છે એ સરગવો એડ કરવાનો છે. અને આ બધું એડ કર્યા પછી આપણે એના શાકને હલાવવાનું નથી અને આપણે એ જ રીતે ચમચીથી થોડુંક આમ ફેલાવી દેવાનું અને પછી આપણે એને સાતથી આઠ મિનિટ ઢાંકીને એને આપણે બાફવા દેવાનું છે. ઢાંકીને એટલા માટે કે જે આપણો જે મસાલો છે એ સરસ ટેસ્ટ બેસી જાય અને આપણો મસાલો છે કાચો ના રહે અને શાકનો ટેસ્ટ પણ મસ્ત આવે, એટલા માટે આપણે એને સાતથી આઠ મિનિટ ઢાંકીને બાફવા દેવાનો છે. પછી આપણે ખોલીને જોવાનું છે કે આપણું શાક થઈ ગયું છે કે નહીં. તમે જુઓ છો કે પાણીનો બધો ભાગ છે એ ભરી ગયો છે અને મસ્ત શાક દેખાવામાં પણ એટલું મસ્ત લાગે છે. તૈયાર છે સરગવાનું શાક. મારી રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને મારી આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.